જય શિકોતરમાં મિત્રો, હું છું આપનો upendra bhuvaji અને બધા મારા સબસ્ક્રાઈબરોને, મારા મિત્રોને દિલથી જય શિકોતરમાં. અને શુભ નવરાત્રિ પ્રારંભ થઈ ચૂકી છે આજથી, તો ખૂબ દિલથી શુભકામનાઓ તમને અને તમારા પરિવારને. તો મિત્રો, આજે હું એ વાત કરવા જઈ રહ્યો છું ચૈત્ર મહિના નવરાત્રિ, માતાજીનો નવલા નોરતા. તો મિત્રો, આજે ચૈત્ર મહિનાનો પહેલો દિવસ એટલે માં પડવેથી માનું પહેલું નોરતું. તો મિત્રો, માતાજી આજે સોળે શણગાર સજી અને ગરબે રમવા નીકળશે. નવે નવ નોરતા માતાજી રમશે, આનંદ કરશે. તો મિત્રો, આપણો સનાતન ધર્મમાં આજે ચૈત્ર મહિનો એટલે પવિત્ર મહિનો કહેવાય. ચૈત્ર મહિનામાં જેટલી થાય એટલી માતાજીની ભક્તિ કરો, જેટલી સેવા પૂજા કરો, મા ભગવતી સદાય તમને ફળ આપશે, એની તમારી મનોકામના પૂર્ણ કરશે. અને વિશ્વાસ શ્રદ્ધાથી ભક્તિ કરો તો માતાજી જરૂર તમારા કામ પાર પાડશે. તો મિત્રો, આજે તમામ દેવીઓ, તો મિત્રો આજે માતાજીઓ સોળે શણગાર સજીને રમવા નીકળશે અને આનંદ કિલોલ કરશે માતાજીઓ. અને એના માટે જો મારે ગાવું હોય તો હા, હે નવ લાખાયેલો બળિયાળીઓ ભેડિયો માળીયો મઢડ રાસ રમે, હે ઓઢી કાળી કાબડિયું લાલ ધાબડિયું ફૂલ ઝબરિયું શિર ભરે, મારી માળીયું મઢડે રાસ રમે, મારી માળીયું મઢડે રાસ રમે, હે નવ લાખાયેલો બળિયાળીયું ભેડિયું માળીયું મઢડે રાસ રમે. તો આવા માતાજી સોળે શણગાર સજી અને રાસ રમવા નીકળશે માતાજીઓ. તો મિત્રો, જરૂરથી જણાવીશ કે આ નવરાત્રિ એટલી પવિત્ર હોય છે કે તમે સાચા ભાવથી, સાચા મનથી માતાજીની સેવા પૂજા કરશો, ભક્તિ કરશો, એનું આહ્વાન કરશો, અનુષ્ઠાન કરશો તો મા ભગવતી જરૂર તમારા કામ પરિપૂર્ણ કરશે એવો મને વિશ્વાસ છે. અને હું વિશ્વાસ તમને આપું છું કે જરૂર ભગવતી તમારા કામ પૂરા કરશે. તો મિત્રો, આપણા સનાતન ધર્મમાં, આપણા હિન્દુ ધર્મમાં માથી મોટું કોઈ નહીં. જળહેર કે જગદીશ સૌ નમાવે શીશ, અંબા પાસે આલિયા. તો મિત્રો, આવી ભગવતી મીઠી નજરવાળી માં જનતા કહેવાય, જેને માવલડી કહેવાય આપણી, તો દીકરા ઉપર જરૂર મીઠી નજર કરે. તો મિત્રો, નવરાત્રિમાં હું બધાને દિલથી પ્રાર્થના કરું છું કે તમે માતાજીની સેવા પૂજા ભક્તિ અને ખૂબ કાલાવાલા કરજો. મા ભગવતી જરૂર તમને આશીર્વાદ આપશે, સારા એવા આશીર્વાદ આપશે અને મા ભગવતી જરૂર તમારા કામ પરિપૂર્ણ કરશે. તો મા ભગવતી માટે મારે જ્યારે એક ગીતની લાઈન ગાવી હોય તો કેવી હોય?
હે મારી જનમની હે દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો. તારી યાદ આવે મારા પાપડે પાણી પડાવે જો. મારી જનમની હે દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો. કે દાન કે જગ આખું તોલું, તારા તોલે કોઈ ના આવે જો. હે મારી જનામની હે દેનારી માં શિકોતર, મને તારી યાદ બહુ આવે જો. આવી જગતજનની માતાજી છે, માં ભગવતી છે. તો મિત્રો, તમામ મારા મિત્રોને, તમામ તમામ મારા સેવકોને હું ચોક્કસથી કહીશ કે ભગવતીની સેવા, પૂજા, પ્રાર્થના કરો, ભક્તિ કરો તો જરૂર તમારું કામ બનાવશે મારી ભગવતી, એવો વિશ્વાસ હું તમને આપું છું. તો મિત્રો, બધા મિત્રોને બસ જય શિકોતરમાં, જય માતાજી. તો આનંદ કિલોલ કરો અને તમને અને તમારા પરિવારને ઉપેન્દ્ર ભુવાજી તરફથી નવરાત્રિની ખૂબ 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 શુભેચ્છાઓ. જય શિકોતરમાં.